નમસ્કાર મિત્રો, ચારે કોર મેઘરાજા કડાકા ભડાકા સાથે ધબધબાટી બોલાવી રહ્યા છે, ત્યારે આગામી 12 કલાક દરમિયાન વરસાદનું હાઈ એલર્ટ એટલે કે રેડ એલર્ટ જાહેર કરાયું છે. હવે ધોધમાર વરસાદ તૂટી પડશે. મિત્રો, આગામી 12 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરીશું. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે વિડીયોમાં તમે વડોદરા જિલ્લાના કરજણના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં મેઘરાજા સુપડા ધારે બેટિંગ કરી રહ્યા છે. તો દાહોદ જિલ્લાને મેઘરાજાએ ધોઈ નાખ્યું છે. ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ છે. મહીસાગર જિલ્લો હોય, સુરત, બારડોલી, અમદાવાદ, ગાંધીનગર, ડભોઈ, ડાકોર, પાવાગઢ, જાંબુઘોડા, નેત્રંગ, રાજપીપળા, તાપી, ડાંગ, કડાણા, આહવા, વઘઈ, લુણાવાડા, ધાનપુર, છોટાઉદેપુર, સાપુતારા, મહેસાણા સહિત કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદી માહોલ જામ્યો છે. મિત્રો, હવે આગામી 12 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરી છે, પણ તે પહેલા આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો મિત્રો, પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી 12 કલાક દરમિયાન ખાસ કરીને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે. સુરત, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ અને નર્મદા જિલ્લામાં યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોના પણ કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, કચ્છના કેટલાક વિસ્તારોમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ગાજવીજ સાથે વરસાદી માહોલ જામી શકે. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં ખાસ કરીને જે ઉત્તર ગુજરાતને લાગુ વિસ્તારો છે, રાપર અને ભચાઉના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી લઈને હળવો વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી 12 કલાક દરમિયાન ખાસ કરીને અમરેલી, બોટાદ, ભાવનગર, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે. આગાહી પ્રમાણે આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોના છૂટાછવાયા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના જે બાકીના વિસ્તારો છે, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમથી થોડો વધારે વરસાદ પણ પડી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતના બધા જ વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે, જેમાં સાબરકાંઠા જિલ્લાના વિસ્તારો હોય, બનાસકાંઠા હોય, પાટણ હોય, મહેસાણા, ગાંધીનગર અને અરવલ્લી જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં આગામી 12થી 24 કલાક દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મધ્ય પૂર્વ ગુજરાતમાં આગાહી પ્રમાણે અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમ સુધીનો વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ધોધમાર પણ પડી શકે. મિત્રો, તમારા વિસ્તારમાં જે કેવું વાતાવરણ છે, વાદળછાયું છે, વરસાદ છે, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.